આગળ જોઈએ દાખલા નંબર 13. સમજો, એક બહુમાળી ઇમારતની 40 મીટરની ઊંચાઈ આવેલી બારીમાંથી અવલોકન કરતા, એક બહુમાળી ઇમારત એની 40 મીટરની ઊંચાઈ પર આવેલી એક બારીમાંથી અવલોકન કરતા એની સામે રહેલા ટાવરની ટોચના ઉત્સેદ કોણનું માપ 45 જણાય છે. મતલબ જ્યાં ઊભા છીએ એના કરતા ઉપર જોવાનું, મતલબ ટાવર ઊંચો થયો અને આપણે જે ઊભા છીએ જગ્યા નીચી થઈ. સમજ્યા? ફરી વાર કહું, એક ઇમારતની 40 મીટર ઊંચાઈ આવેલી બારીમાંથી અવલોકન કરતા એની સામે રહેલા ટાવરની ટોચના ઉત્સેદ કોણનું માપ, ઉપર જોયું મતલબ ટાવર ઊંચો થયો, ઇમારત નીચી થઈ, 45 જણાય છે. હવે તે ઇમારતના તળિયે આવી ગયા, નીચે આવી ગયા, ત્યાંથી ફરી ટાવરની ટોચ જોઈ તો એના ઉત્સેદ કોણનું માપ 60 અંશ જણાય છે. તો ટાવરની ઊંચાઈ શોધો. સમજો, આ આપણા માટે ઇમારત, આ જમીન, જમીનની એક બાજુ આ ઇમારત, એની સામે ટાવર. આપણે જે ઊભા રહી જગ્યા અહીંયાથી ટાવરની ટોચના ઉત્સેદ કોણનું માપ, મતલબ ટાવર કેવો થયો, આપણે જ્યાં ઊભા છીએ એના કરતા ઊંચો થયો, એ ઉત્સેદ કોણનું માપ 45 અંશ જણાય છે. તથા ઇમારતના તળિયેથી ટાવરની ટોચના ઉત્સેદ કોણનું ફરીથી માપ 60 અંશ જણાય છે. તો ટાવરની ઊંચાઈ શોધો, આ શોધવાનું, બરાબર છે. શરૂઆત કરીએ, સમજો. સૌથી પહેલું આ AB એટલે ઇમારતની ઊંચાઈ કેટલી કીધી છે આપણને? બહુમાળી ઇમારતની 40 મીટરની ઊંચાઈ આવેલી બારી, આ A એટલે બારી, તો મતલબ આ માપ થશે 40 મીટર. એની સામે રહેલા આ ટાવર, ટાવરનું નામ કહી દઉં સીડી, ટાવર એટલે સીડી, બરાબર છે. એની ઊંચાઈ આપણે ધારી લઈશું, હમણાં શોધવાની છે આપણે. એટલે આ એની ઉત્સેદ કોણનું માપ, ટોચના ઉત્સેદ કોણનું આ માપ 45 અંશ જણાય છે. તથા ઇમારતના તળિયે આવી ગયા અને પછી એની ટોચનો ઉત્સેદ કોણ જોયો તો એ 60 અંશ જણાય છે. તો ટાવરની ઊંચાઈ શોધો, મતલબ આ સીડીનું માપ આપણે શોધવું છે, તો એને આપણે કહી દઈએ x, બરાબર. આખા સીડીનું માપ આપણે કહી દઈએ x. શરૂઆત કરીએ, વચ્ચે એક બિંદુ મૂકી દઈએ અહીંયા E, આ કાટખૂણો, અહીંયા આ પણ કાટખૂણો, બરાબર છે. જો 45 અંશના ખૂણાવાળો ત્રિકોણ લઈએ તો એ આ ત્રિકોણ થશે CEA ત્રિકોણ, અને જો 60 અંશના માપવાળો ત્રિકોણ લઈએ તો એ બનશે CDB ત્રિકોણ, CDB ત્રિકોણ. થઈ ગયા બે કાટકોણ ત્રિકોણ. બંને કાટકોણ ત્રિકોણમાં y શોધવાનો. ક્યાં લખીશું y? કોને y કહેશો? આમને y કહીશું તો જરૂર નથી. જો આનું માપ 40 છે તો આનું માપ 40 થાય, આ DE નું માપ 40 થાય. જો આટલું માપ 40 થાય આખું માપ x હોય તો ઉપરવાળું માપ કેટલું થાય? સાચું કીધું તમે, કેટલું થશે? X 40, બરાબર છે? ઉપરનું મળી ગયું, આ મળી ગયું, તો બાકી રહ્યું આ માપ BD રહ્યું. તો BD ને આપણે y ધારી લઈશું, તો અહીંયા AE ને પણ y કહી શકશું. ઓકે, હવે આપણે બે કાટકોણ ત્રિકોણ લેવાના, CEA એમાં y શોધો, BCD એમાં y શોધો. બંને y ની કિંમત સરખાઈ દેવાની, સાદુરૂપ આપી x ની કિંમત શોધવાની. જે x ની કિંમત આવશે એ આપણા માટે ટાવરની ઊંચાઈ. અત્યાર સુધી જે દાખલા ગણ્યા એ જ રીત છે, બરાબર? એકાદ મિનિટ માટે ક્લિપ સ્ટોપ કરો, તમારી નોટ્સમાં આકૃતિ દોરો. આકૃતિ દોરાઈ ગઈ. હવે મારી સાથે સાથે દાખલો ગણતા જાઓ, તમને આઈડિયા આવશે કે કેવી રીતે આપણે ગણીએ છીએ. ઓકે, સૌથી પહેલા આનું બધું વર્ણન કરી દઈએ આપણે. તો AB એટલે કોણ થશે? તો કે AB બરાબર ઇમારતની ઊંચાઈ, ઇમારત કેટલી? 40 મીટર. CD કોણ થશે? CD બરાબર ટાવરની ઊંચાઈ કેટલી? X metre. Okay, good. ઉપર CE ની જરૂર પડશે. CE બરાબર x 40 અને AE અને BD બંનેને આપણે y ધારી લીધા છે. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલો ત્રિકોણ કયો ત્રિકોણ લઈશું? પહેલા ત્રિકોણ AEC ત્રિકોણ. લખતા જાઓ, લખો. ત્રિકોણ AEC માં માપકોણ ખૂણો E બરાબર 90 અંશ. AEC માં E બરાબર 90 અંશ. કેટલાનો ખૂણો વપરાશે એમાં? 45 નો. કયું વપરાશે? tan કે sin? કયું ગુણોત્તર વપરાશે? Sin. Tan, tan, okay, tan લખાવો. શું લખવું? Tan 45 equal to tan 45 equal to સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે કે CE ના છેદમાં AE. Tan 45 બરાબર CE ના છેદમાં AE, બરાબર છે? પછી tan 45 ની કિંમત 1, એના બરાબર CE એટલે x 40 અને છેદમાં AE એટલે y. તો કિંમત શું આવશે? Y બરાબર x 40. આ y ઉપર લાવી દો તો y બરાબર x 40. Okay, તો y ની કિંમત આવી x 40. આ પરિણામ નંબર 1. પહેલા ત્રિકોણમાં y ની કિંમત આવી ગઈ. હવે બીજો ત્રિકોણ BDC ત્રિકોણ, બરાબર? લખીએ, લખાવો, તમારી નોટ્સમાં લખતા જાઓ. ત્રિકોણ BDC માં માપકોણ ખૂણો D બરાબર 90 અંશ.
એમાં કેટલાનો ખૂણો વપરાશે? 60 નો. તો શું લખવું એના માટે? Tan 60 equal to સામેની બાજુ CD, પાસેની બાજુ BD, એટલે CD ના છેદમાં BD, બરાબર છે? Tan 60 equal to CD ના છેદમાં BD. Tan 60 કેટલા થાય? √3. તો √3 બરાબર CD એટલે આખું માપ કેટલું? X, BD એટલે y. તો શું આવશે અહીંયા? X છેદમાં y. તો માટે y બરાબર x છેદમાં √3 થઈ જાય. Y ઉપર જાય, √3 નીચે જાય, તો y બરાબર x છેદમાં √3. આ પરિણામ નંબર 2. બંનેમાં આપણને 1 અને 2 માં y ની કિંમતો મળી ગઈ. પછી લખવાનું પરિણામ 1 અને 2 માં y ની કિંમત સરખાવતા, બરાબર? શું લખીશું? પરિણામ 1 અને 2 માં y ની કિંમત સરખાવતા. ચલો, પરિણામ 1 અને 2 માં y ની કિંમત શું આવશે? X 40 અને x upon √3, બંનેને સામ સામે લખી દેવાના. તો માટે લખાશે x છેદમાં √3 એના બરાબર x 40. Okay, હવે શું કરીશું? હવે જુઓ, આ √3 ને સામે જવા દો, એને અહીંયા આની સાથે ગુણી દેવાના, એ અનુસાર આગળનું કામકાજ આપણે કરવાનું શરૂ કરશું. તો જુઓ શું થશે? √3 ને સામે જવા દો તો x બરાબર √3x minus 40 √3, 40 √3, બરાબર છે? આગળ x ની જગ્યાએ x, √3 ની જગ્યાએ 1.73x minus 40 કૌંસમાં 1.73. √3 ની કિંમત આપણે લખી હતી 1.73, બરાબર છે? હવે આ x વાળા પદ એક તરફ કરી દઈએ તો 1.73 આ તરફ આવશે, તો શું લખાશે? X minus 1.73x એના બરાબર આ બેનો ગુણાકાર કરવો પડશે. 1.73 ગુણ્યા 40 કરો, ગુણાકાર કરો, 173 ગુણ્યા 4 અને પછી હું પોઈન્ટ કાપીને લખીશું. કરો ગુણાકાર, કેટલો આવ્યો? માઇનસ 69.20, બરાબર, 69.20. હવે અહીંયા બાદબાકી થશે. જુઓ શું થશે? આમ તો ખરેખર આવું કરાય, x common લઈ લઈએ તો અંદર 1 1.73 એના બરાબર માઇનસ 69.20. આમની બાદબાકી થશે 0.73, x કૌંસમાં માઇનસ 0.73 એના બરાબર માઇનસ 69.20.
તો સેવ આના છેદમાં જતા રહેશે, તો શું લખાશે? X બરાબર -69.20 એના છેદમાં -0.73, બરાબર? આમનો ભાગાકાર કરવો પડશે, એટલે કે x બરાબર 692 ભાગ્યા 73. આ ભાગાકાર કરશો, 692 ભાગ્યા 73, આના બે પોઈન્ટ પછીના મીંડા નીકળી જશે, આના નીકળી જશે, તો આપણી પાસે આવ્યું 692.73. તો જવાબ આવશે 94.6 મીટર. X બરાબર 94.6 મીટર, બરાબર? અહીંયા 0, ઓકે, 6920 ભાગ્યા 73, તો આપણી પાસે જવાબ આવશે x બરાબર 94.6 મીટર. કોની ઊંચાઈ આવી? ટાવરની ઊંચાઈ આવી. નીચે જવાબ લખીશું કે ટાવરની ઊંચાઈ 94.6 મીટર થાય. પોઈન્ટ પછી કદાચ 7 કે 8 આવતા હોય તો આપણે પોઈન્ટ વેરિએશન આવશે નાનું મોટું, બાકી 94.6 મીટર એ ટાવરની ઊંચાઈ થાય. સમજી ગયા દાખલો? આકૃતિ સમજો, થીમ આપણી એ જ, બંને ત્રિકોણનો y શોધો, y y સરખાવો, સાદુરૂપ આપો, x શોધો, એ જ રીતના આધારે દાખલો પૂરો કરે. ગણી લો અને પછી નેક્સ્ટ આગળના દાખલા તરફ આગળ વધીએ.